કેનેડાની સરકારે વિદેશથી કેનેડામાં ભણવા આવતા વિદ્યાર્થીઓ માટે પીજીડબ્લ્યુપી પ્રોગ્રામના નિયમોમાં 15 ફેબ્રુઆરીના રોજથી ફેરફાર કર્યો છે. જે વિદેશી વિદ્યાર્થીઓએ 2 વર્ષની અંદર માસ્ટર ડિગ્રી મેળવી લીધી છે, તેઓ હવે પીજીડબ્લ્યુપી અંતર્ગત 3 વર્ષ માટે ક્વોલિફાય થઈ શકશે. જો કે આ માટે જરૂરી ક્રાઇટેરિયા પૂરા કરવા પડશે. પરંતુ 1 સપ્ટેમ્બર 2024થી જે વિદ્યાર્થીઓ લાઇઝનિંગ એગ્રીમેન્ટ પ્રોગ્રામ અંતર્ગત એડમિશન મેળવી રહ્યા છે, તેઓ પીજીડબ્લ્યુપીનો લાભ નહીં મેળવી શકે. સાથે જ કેનેડાની સરકારે સુધી ડિસ્ટન્સ લર્નિંગ અને પીજીડબ્લ્યુપીની વેલિડિટી વધારીને 31 ઓગસ્ટ 2024 કરી છે. મહત્વનું છે કે પીજીડબ્લ્યુપી એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએટ વર્ક પરમિટ એ વિદેશથી કેનેડા ભણવા જતા વિદ્યાર્થીઓ માટે ઓપન વર્ક પરમિટ છે કે જે તેમનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ મળે છે. પીજીડબ્લ્યુપી ધરાવતા વિદેશી વિદ્યાર્થીઓ કેનેડામાં ગમે તેટલા કલાકો માટે અને ગમે તે સ્થળે નોકરી કરીને કમાણી કરી શકે છે. હવે પીજીડબ્લ્યુપીની સમયમર્યાદા કેટલી છે તે તમારા સ્ટડી પ્રોગ્રામ, તમારા પાસપોર્ટની એક્સપાયરી ડેટ બેમાંથી જે પણ પહેલાં પૂરું થાય છે તેના પર આધાર રાખે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.